એટલે કોની હારે વાત થઈ?
ભરતભાઈ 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 સોલંકી.
ભરતભાઈ. ભરતભાઈ ઈ કોણ? અહીંથી કોને ફોન કર્યો?
મેં કર્યો ને,
ઓફિસમાંથી નહીં,
એટલે એને શું કીધું?
ઓફિસમાંથી કર્યો, મેં કર્યો. આવું જ છું, હાલો. એ કે
કીધું હરેશભાઈ તમારામાં જ કરો.
મારા મને ભરતભાઈ
ઓ ગુહા સાહેબ, પ્રમુખ પોતે આવે છે કે
પ્રમુખ જ આવે, પ્રમુખના
નગરપતિ આવે?
એ જે આવે, આપણે તો અહીંયા આવે એ કામનું છે.
નગરપતિ આવે.
બેનું કઈ કે તો સાંભળે એમ.
કોઈ દી નગરપાલિકા જોઈ?
હા, સાંભળશું.
કોઈ
તમે 2 મહિના ત્યાં રહ્યો છો ને, અમે 15 વર્ષ 15 વર્ષ કરીએ છીએ.
આની આ રજૂઆત
કાંઈ નહીં, હા, ધીમે ધીમે થાય. અત્યારે સુધી
નહીં, મંજૂર થયેલા પડ્યા એમ કે છે, મંજૂર થઈ ગયેલા પણ આવતા નથી રોડ.
ના, એવું ન હોય. એનું હું કાઢીશ, હજુ થોડોક નવરો પડું એટલે.
અને અમે બધા હું ગામડેથી આવ્યા છીએ રહેવા, એટલે અમારું એમ માને કે તમે ગામડેથી આવ્યા છો.
એવું કાંઈ ન હોય, ભારતના તો છે જ તે
આઈના
વેરા ભરો છો ને?
કાંઈ.
નહીં, આઈના કરાવો, આઈના કરાવો એમ કે.
એક એક બેનું બોલો.
એમ નહીં, વેરા
વેરાનું ભરવું અમે, હે વેરા આપણે ભરીએ ને, કોઈ જાતની એમાં છે જ નહીં, વેરો ભરીએ છીએ ઈ જ છે ખાલી.
હા હા, હવે પહેલી વાત તો એ છે કે આ લોકો વર્ષોથી આઈને બેઠા છે એટલે પેદી ગયા છે, એટલે બાના આપવાના માસ્ટર માઇન્ડ છે. તમે ગામડાના છો, ગામડાના એટલે પાકિસ્તાનના જ નથી, ભારતના તો ખરા જ ને. આ ગામમાંથી તે શું છે ભાઈ, ગામમાંથી આવ્યા તો શું છે, અમારા બાપાનો દેશ નથી, પણ એ બાનું છે, બરાબર. અને બીજું કે અમે ગમે ત્યાંના હોય, અમે તમારી સરકારને ટેક્સ આપ્યો કે ન આપ્યો, તો બસ એ ટેક્સનો રોડ બનાવવાનો છે. અમે ગમે ત્યાંના, તારે ક્યાં લેવા દેવા છે એમાં?
તો મત ક્યાં એમાં લેવા દેવા છે?
મત નહીં, મત નહીં, લેવા દેવા નથી, લેવા દેવા ટેક્સ ના છે. ટેક્સ તો ભર્યો, વેરો ભર્યો બધાએ. પેટ્રોલ ઉપર વેરો છે, ડીઝલ પર વેરો છે, લાઇટ બિલ પર વેરો છે, મોબાઈલના રિચાર્જમાં વેરો છે, ચપ્પલ ઉપર વેરો છે, છત્રી પર વેરો છે, મોબાઈલના કવર, તો વેરો તો બધાએ ભર્યો જ છે ટેક્સ. એ જ પૈસા કામ કરવાનું, પણ કામ ન કરવું હોય એટલે બાના કાઢે.
ઈ કે તમે ગામડાના છો તો અહીંનું મત હોવું જોઈએ તો જ થાય રોડ.
એવું ન હોય, ખોટી વાત છે, ખોટી વાત છે, એકદમ ખોટી
એવું હોય ક્યાંય? સફાઈ વેરો લે, અમારે સફાઈ નું આવે, કચરા પેટી વાળો કચરો નો આવે.
એટલે ભાઈ ચીફ નથી આવતા
4 દી કચરો, હવે ઈ 4 દી કચરો ભરી રાખી બંધ થાય. આપણા છોકરા રોડે બીમાર તો પડવાના છે.
અઠવાડિયે એક દી.
વાત છે.
ઓહો,
કોઈના ઘર પાસે નાખવા દઈ તો હાલે.
આ બધા આનું મૂળ એક જ કારણ કે પેદી ગયા, કોઈ
ઉપાડ્યો ભરતભાઈ ફોન?
અને કે નહીં એટલે
કહેવા વાળો નથી.
ઉપાડ્યો?
હા, હવે હું કહીશ, આપણે બધા હારે
કોઈ કેવા
વ્યસ્ત,
મારામાં કરો, મારામાં જ કરો.
રહીને વાત જ્યારે આવવું પડે ત્યારે બધા ભેગા રહીને કહેશું આને.
અરે વ્યસ્ત આવે, તારામાં કરું તો શું છે?
જે એક તો અહીં છે નહીં, વિચાર કરો, પગારો લાખો રૂપિયાના છે.
એ તો વાત અમે 2:30 વાગ્યાના 2:30 વાગ્યાના
અમે 2:30 વાગ્યાના બધા જઈ, 2:30 વાગ્યાના આવ્યા છે બધા.
હે
એટલે ઈ 2 વાગે જમવા થાય, 4 વાગે આવે, એક કલાકમાંથી ઘરે વહી હતા.
કોઈને છોકરા નાના છે, છોકરા મૂકીને આવ્યા છે અમે બધા.
હા,
ચીફ ઓફિસર અઠવાડિયામાં એક જ દિવસ આવે છે.
હમ હમ ક્યાં છે? ફોન પર વાત થઈ? ઓલા ચેરમેન કોણ છે?
ભરતભાઈ, હરેશભાઈ બોલું સાવલિયા. ક્યારે આવો છો નગરપાલિકા?
મંગળ શુક્ર આવે તો શુક્રવાર નથી, શનિવાર છે.
અહીં આવો ને, આટલા બધા લોકો અહીં ભેગા થયા છે, ક્યાં કાંઈ ના કાંઈ અહીંયા આવો ને, પણ તમે ઓફિસે આવો ત્યારે કહીએ ને તમને.
આ શુક્રવાર નથી, કાલ ગુરુવાર છે. પણ તમે કીધું શુક્રવાર આવે.
ક્યાં છે? એના ઘરે જાય છે?
તમારી સીટે બેહો.
ક્યાં છે? ક્યાં છે? ક્યાં?
કાંઈ વાંધો નહીં, એ તો નગરના સેવકો કરવાનો હોય, પ્રમુખે ન કરવાનો હોય.
જો ગોપાલભાઈને જવાબ નથી આપતા તો આપણને શેનો જવાબ આપે?
પ્રમુખે તેની થોડી જ બેહવાનું હોય ને ભરતભાઈ.
તો એમ નથી તો તમે ક્યારે આવો છો ઈ કયો ને? નગરપાલિકા અહીંયા લગભગ ઓછામાં ઓછા 100 લોકો છે. પ્રશ્ન એ લોકોને હોય ને, મારે કાંઈ નથી. આ લોકોને છે જેને તમને આપણે બેહાડ્યા ખુરશી, એને પ્રશ્ન છે,
એને કયો અહીંયા હાજર થઈ?
હા.
એને પ્રશ્ન છે બધાને. મારે તો કાંઈ નથી, મારા માટે તમે હોના ના છો. તમે અહીંયા આવો, તમે હું કામ ઠાકા ઠૈયા કરો છો? હું પ્રશ્ન છે, હું પ્રશ્ન છે, તમે અહીંયા આવો ને, તમારી સીટે આવો.
કોને કરીએ તો ઉપાડતા.
અમે છોકરા છોકરાને કેટલી ઘડી ઘેરે રાખવા?
કેટલી વારમાં આવો છો? થોડીક વાર એટલે થોડીક વારમાં તો 2 કલાક હોય, 2 મિનિટ હોય.
એમ કે 5
આપણે એક કામ કરીએ, એના ઘરે જઈએ. હાલો હાલો, એના ઘરે જ આવી છીએ, હોય ન હોય આપણે એના ઘરે જઈએ.
હાલો.
હાલો, ધારાસભ્ય ના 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 પાડજો, ના પાડજો. ચાલુ રાખો.
ચાલુ જ છે ભાઈ. લોકો
તમે એ લોકો આવતા નથી તો અમને શું જવાબ દે? એમ જવાબ છે, બીજું કઈ નહીં. સાહેબ, તમે ભાઈ સૌ કોઈ નથી આવતા તો અમને શું જવાબ દે આ લોકો?
એને પાટે ચડાવવા પડે. આટલા વર્ષ કોઈ પાટે નથી ચડાવ્યા એટલે થોડા થોડા
એટલે બેઠા બેઠા ખાધું ઈ હવે.
ખાધું, હવે વોક.
હવે તમે મને પ્રશ્ન કાઢ્યો એટલે હવે હું કંઈક કહેતો રહીશ, થોડું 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 કરતા રહે એમ પાટે ચડશે. અત્યાર સુધી કોઈ કહેવા વાળું ક્યાં હતું? કોઈ હતો નેતા એની સામે બોલે એવો ભાજપની સામે? કે ક્યાંય દુનિયા આખી કોઈ નેતા નથી.
નગરપાલિકા visavadar.
ઓફિસ બંધ થઈ ગઈ, હવે અમારે ત્યાં શું કામ?
પણ તમે સમજ્યા નહીં, એ પ્રશ્ન નથી. પ્રશ્ન એ છે કે આને કોઈ કહેવા વાળું નહોતું. કોઈ કહેવા વાળું હોય ગમે એ માણસ દાદો થઈ જાય છે.
નગરપાલિકામાં સુધારો અત્યારે આવ્યો. હમણાં જોઈ તમે નગરપાલિકા.
હા, તો પછી તમે લાવો ફરતી ફોન કરો એને કે તમારા ઘરે જાય છે
સુધારો કેમ આવ્યો તો રાજુભાઈને ખબર છે.
એને કઈ તો કાંઈ નહીં, રહેવા દ્યો. તમારા ઘરે કઈ બધા બહેનો ધારાસભ્ય બધા જાય છે, કઈ એવી વાત થઈ છે એટલે
હા, એ લોકો તમારા ઘરે આવે છે.
તમારા ઘરે જ ત્યાં બહાર ઉભા રહો.
ધોકે પીડા છે, બધાને ફોન કરે છે, કરવું હું હવે?
નહીં તો ભલે, તો પોલીસ મોકલશે, એમાં મજા આવશે.
પેલા ટિકિટ લીધી તેનો ખબર?
કોઈ કાંઈ
બધા એ વિસ્તારના જ છે, એ વિસ્તારના જ છે બધા.
ચાલુ જ છે.
ચાલુ કર્યું ભાઈ.
હાલી લઈ જવાનું છે તમારે શેરીમાં. એટલે ખબર પડે કે તમે કેમ હાલો છો, અમે તમારે તો ગાડીઓ આવે છે ને, એટલે વાંધો નથી. રિક્ષા વાળા છે તો ઉપાડવા. હા. રોડ ઉપર
આવ્યા? એ રવિભાઈ, એ રવિભાઈ, ફોન કરો પ્રમુખને એમ કે તમારા ઘરે આવ્યા. એનું ઘર કેટલું આઘું છે? કેટલું પણ?
500 મીટર.
500 મીટર?
હા.
હે?
હા.
તો હાલો ને.
હાલો હાલો હાલો.
હાલો, પ્રમુખના ઘરે આવો.
હાલો, બીજું શું હોય? મૂકવો પડે છે.
હાલો પ્રમુખ સાહેબ ની ઘરે હાલો.
પ્રમુખને 8 દિન ટિકિટ મળી છે, ખબર પડે ને પ્રમુખને.
તમે ભલે ન હો, ત્યાં ધરણા કરવાનું નક્કી કર્યું. ઉપવાસ કરવા તમારા ઘરની સામે બેસી જાય બધા.
હે?
એટલે ઘરે જ જવાનું, ધરણા બેહવાનું, એમાં કાંઈ ટેન્શન નથી.
જતો ફોટો પડતો તમારી
રજૂઆત સાંભળી લે.
તખો પડદે નહીં.
હા પ્રમુખ સાહેબ નમસ્કાર.
મેં જોયો તો પડતો. ઓય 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 ઓય, એ ભાઈ એ ભાઈ એ ભાઈ, આ બાજુ એલા.
નહીં, એટલે એના ઘરે જઈને બહાર બેસી જ જવાનું છે, એમાં કોઈ બે મત છે જ નહીં. નહીં, પણ ઘરે જ જવાનું છે અને બહાર ઉભા રહેવું, અંદર નહીં જાય. અને એના બૈરા છોકરાને ખબર પડે ને તમારા ઘરવાળો હું ધંધા કરે. હે હા, તો વધારે સારું.
બેન પ્રમુખ
હે હા, આ બધા બહેનો શેમાં આવ્યા હતા?
હાલીન
અહીંથી કેટલું આઘું છે એનું ઘર?
500 મીટર.
500 કહેશો પણ બજારમાં.
એની આ બાજુની બજારમાં આગળ.
પોલીસ સ્ટેશન થી આગળ હાલો ને એટલે પાંચમી છઠ્ઠી ગલીમાં છે અંદર.
નીકળે કે ઊભા રહે?
પોલીસ સ્ટેશન તો જોયું છે.
ઘરે તમે ફરીથી ફોન કરો, નીકળે કે ઊભા રહે? ચોખ્ખો જવાબ.
બુવાભાઈ, હું તમને એમ કેતો હતો, બીજાને નો દ્યો તો કઈ નહીં. મેં છે ને એ પેલા મારી વાત સાંભળ, શાંતિ રાખ.
કોઈ નથી દેતો ભાઈ, હું મારા ફોટા હું કોઈને દેતો જ નથી ભાઈ, એને નથી દેતો, એના એના ફોટા એ કાઢે.
મેં હે ને ઓલું પબ્લિક એપનું ચાલુ કર્યું હે ને, એટલે મારે બે સમાચાર રોજના નાખવાના હોય.
ઠીક, ઓકે, હાલો તો નાખી દેવું કાલે. અમારું આવું જોઈએ પાછું.
હા બસ, તમે હોય એવા ભલે વિડીયો ફોટો ગમે એ હોય ને, એ ગામનો રૂટ હોય.
હા હો, પ્રખર પ્રખર આમ આદમી પાર્ટીના નેતા હો.
સામેના વાલા.
ધાવેણા એક ભાઈ ઉપપ્રમુખમાં, ઓલા પ્રમુખમાંથી ઉપપ્રમુખની સીટ મળી, ખબર? કાલ બઢતી મળી છે.
મેં ઓલાનો જોયું,
હા, બઢતી મળી હારી,
હરેશભાઈના ઓમાં જોયું હતું ફેસબુક.
બઢતી મળી બોલ.
હાલો, તો ક્યારે આવો છો?
તો કેટલી વાર લાગશે? આ visavadar તો નાનું ગામ છે, ભલે તો અમે સામે આવી જાય, તમે પલ્લો એમ હોવ તો. એક કામ કરો, સાંભળો, તમે તકલીફ ન લો, તકલીફ ન લો, અમે બધા આવીએ છીએ, આપણે રૂબરૂ ચર્ચા કરીને જે કઈ આગળનું પ્લાનિંગ હોય એ કરીને ત્યાંથી છૂટા પડી જાય, બરાબર? અરે પણ તમારે વરસાદની તકલીફ પડશે અને વાર લાગશે, એના કરતા અમે બધા આવી જાય ને. જાજા નથી, 150 જણા છે, બહુ જાજા નથી. તમારે વાર લાગશે, આપણે અડધી કલાકમાં થઈ જાય. કાંઈ નહીં, સાંભળો, તમે ઉપાધિ ન કરો, હું નીકળું છું, આપણે મળીએ, બરાબર? અમે ત્યાં મળીએ, બરાબર? શેરીમાં. હાલો ભાઈ, પ્રમુખના ઘરે હાલો.
હાલતા જવું છે?
હાલતા હો, હાલો, એક જ જણો ગાડી લઈ લે. હાલો બેન, થોડુંક હાલવું પડશે. ભલે મળે, બહુ ભલે. બેન હાલવા દો. નહીં, આ રસ્તો કરવાનો જ છે. ભલે બે મહિના મોડું થાય પણ કાંઈ ક્યાંક નિકાલ લાવવાનો છે. હવે કાંઈ વાંધો નહીં, ઉપાધિ કરતા જ નહીં. તમે અમને લઈ આવ્યા છો તો અમારે આવું કંઈક બાથરૂમ સારું પડે.
વેરા કેમ લેવા આવે તમે સાહેબ?
બીજા
અમારે ઈ જ પ્રશ્ન છે, વેરા કેમ લેવા? વેરા લેવા આવતા ને એટલે નહીં પાડી.
તમે નહીં પાછી ભલે પલળી જાય, કરોડો રૂપિયા ખાઈ જાય છે.
એટલે આ તો હોય તો હોય મોબાઈલ ઉપર હાથ રાખજે,
ભલે વજો, ભલે ભલે, હવે પલળી જવાનું છે, હવે પલળી જવાનું, ભલે પલળી જાય. ખાલી મોબાઈલ નું એક જણું ધ્યાન રાખવા લ્યો. કોણ છે ભાઈ? ધર્મેશ, બધા મોબાઈલ ભલે પલળી જાય.
તો મારે હવે કેમ કરવું આમાં?
હાલો હે ભાઈ ધર્મેશ, તું વયો જા, બધા મોબાઈલ.
ઉપર હાથ રાખ,
ભલે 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 ભલે, વાંધો નહીં, આવો.
ઉપર હાથ રાખજે, પાણી
નગરપાલિકા મુર્દાબાદ, મુર્દાબાદ.
મુર્દાબાદ મુર્દાબાદ.
આ તો ગામને ખબર પડવી જોઈએ કે આ નગરપાલિકામાં કેવો વહીવટ બેઠા છે. કરાવીએ કરાવીએ, હાલો.
હાલો, હાલ તો કરો તમે.
બતાવો આખા ગુજરાત પેરિસ વાળા રોડ, પેરિસ વાળા રોડ. નગરપાલિકા હાય હાય,
નગરપાલિકા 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 નગરપાલિકા
હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય,
નગરપાલિકા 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 નગરપાલિકા.
હાય હાય, હાય હાય, હાય હાય, હાય ધીમે ધીમે હાલવામાં આપણે ઉતાવળા થઈ જાય.
નગરપાલિકા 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 નગરપાલિકા.
Visavadar નગરપાલિકા હાય હાય, Visavadar નગરપાલિકા હાય હાય. રોડ રસ્તા રિપેર કરો,
રિપેર કરો ભાઈ, રિપેર કરો.
ગંદકી કીચડ દૂર કરો,
દૂર કરો ભાઈ, દૂર કરો.
Visavadar નગરપાલિકા હાય હાય, Visavadar નગરપાલિકા Visavadar નગરપાલિકા ગંદકી કીચડ દૂર કરો,
હાય હાય, હાય હાય. દૂર કરો ભાઈ, દૂર કરો.
રોડ રસ્તા રિપેર કરો,
રિપેર કરો ભાઈ, રિપેર કરો.
Visavadar નગરપાલિકા
હાય હાય.
ગંદકી કીચડ દૂર કરો,
દૂર કરો ભાઈ, દૂર કરો.
Visavadar નગરપાલિકા
હાય હાય,
Visavadar નગરપાલિકા Visavadar નગરપાલિકા Visavadar નગરપાલિકા
હાય હાય, હાય હાય. આવી ગયા પ્રમુખ સાહેબ, આવી ગયા પ્રમુખ સાહેબ, હા આવી ગયા.
જા ભાઈ, બેનો રજૂઆત કરવા દો, બધા આગળ જાઓ.
મીડિયા વાળા ક્યાં ગયા?
આવી રહ્યા, આવી રહ્યા.
આવી જાઓ બધા.
છત્રી બંધ કરજો, છત્રી હાલ તો.
પછી વાત કરો, બે રજૂઆત કરો. હાલો ભાઈ, આ બધા વહી આવો.
અમારા શિવમનગર સોસાયટીમાં રોડ નથી, બરોબર? ખાડો કેટલા 5-6 મહિના ત્યાં પાણી જાય છે, પાઇપલાઇન તૂટી ગઈ છે, તો કોઈ ખાડો કરવા આવતું નથી, ગાળવા નથી આવતું, જોઈને ખાડા ખોદી ગઈ જાય છે, નથી જોવા આવતું, બરોબર? પૂરા મોકલા છે, તમે કેટલા પૂરા મોકલા ખાડાવાળાને? અમારા છોકરાને રમવું હોય તો ક્યાં રમવાનું? અને અમારે
એક જ વાત, અમારે નિર્ણય જોઈએ.
અમારે હા, અને અમને લખી દ્યો.
તારીખ આપી દો ત્યાં સુધી
રોડ, હા, બસ અમારે રોડ.
અને જ્યારે મત લેવા આવો તો તમે બધા એમ કહો છો કે
અમારે મત જોતા
બાપા, તમે માતાજી હું પગે લાગુ.
એમને મત જોતા હોય.
હું તમને વાત કરું, સાંભળો પેલા મારી વાત.
ઉભા રહ્યો. તમે
મને ફોન સવા આવ્યો.
2:15 વાગ્યાના, તો તમારો ટાઈમ કેટલો થયો? જો, હા, જો ટાઈમ જો તમારો.
ભાવેશભાઈ ડોબરિયા, મારી વાત સાંભળો.
એમને બેન
ભાવેશભાઈ ડોબરિયા મત લેવામાં ન્યા આવ્યા, તેથી તેને એમ કીધું ટેન્ડર તમે એમ કીધું નથી પાસ થયું, તેથી એમ કીધું 7 કરોડનું ટેન્ડર પાસ થયું. તો ત્યાં બધી શેરી અમારી આવી છે, તો કેમ અમારું નામ નથી આવતું?
અને તેથી એમ કહે છે કે આના મત હોય તો તમને રસ્તો
પણ તમે આગળ રજૂ કરો ને.
અમારે અમારે કપચી નાખી છે અને અમને રોડ લાવી આપી દો ત્યારે.
હાલ તો મોટું જરીક આમ.
હા.
ટેન્ડર પ્રક્રિયામાં પડ્યું છે, ટેન્ડર પ્રક્રિયા ખાવા લેવી જાય આપી છે, ટેન્ડર થઈ જાય.
કચરાવાળો અમારે રોજ શેરીમાં જોઈએ. તમે વેરા કેમ તમે લેવા આવો? વેરા કેમ રોડ
કચરામાં તો થઈ જાય.
વિચાર તો કરો તમારા બાયુને
થઈ જાય.
એમાં સાંભળો, એમાં પહેલો તો તમે એક વાત સાંભળો, નગરપાલિકા દ્વારા વારંવાર આ લોકોને એવા બહાના આપવામાં આવે છે કે તમે ગામડાના છો, અહીંના મતદાર નથી એટલે નહીં થાય. તમે કે જેણે નહીં, એક મિનિટ, જેણે કીધું એને નહીં, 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 જેણે કીધું એને આવું કહેવાય કેવી રીતે? આ ભારત દેશના નાગરિક છે, ગમે એના હોય. તમે એવું કેવી રીતે કહી શકો કે ભાઈ ગામડાના રહેવાસી છે, Visavadar માં રોડ નહીં બને?
તો વેરા લેવા કેમ
પહેલી વાર નહીં, તમે નહીં કીધું હોય પ્રમુખ સાહેબ, તમે નહીં કીધું હોય.
રોડ ન બને એવું ક્યાં કીધું?
તો એમ નહીં,
બેનું ખોટું બોલે છે, બેનું ખોટું બોલે છે.
લેણા લેવા આવે તો ઈ તો એમ નથી કહેતા કે Visavadar ના નથી, એમને કઈ ગામડાના છે એમ તો નથી કહેતા, Visavadar ના છો એમ.
એક કામ કરો, અત્યારે હાલો એ સોસાયટી હાલો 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 હાલી હાલો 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 હાલી
મારી છત્રી આગળ આવ, આગળ આવ, લાવો મારી છત્રી.
નહીં હાલો હાલો બધા
હા, પ્રમુખ નો વારો આવ્યો.
હાલો બાપા, આગળ લઈ લો મારા વડીલ.
સિસોટી વગાડો બેન, ખાલી આમનો બે વાર નથી આયા. સિસોટી વગાડવા રાખ્યા તમને. વગાડો તો કાંઈ વગાડતા નથી. આ પ્રમુખ ને આગળ લઈ જાઓ, પ્રમુખ ને, પ્રમુખ ને.